હાલો મિત્રો, તો અમારા Vishavam vlogsમાં તમારું સ્વાગત છે. તો ભાઈ, અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો, તમે ભાઈ આવું રમ્યા હોય તો કમેન્ટ કરજો.
નારકેલ હવે નારકેલ નીચે જવા પડે ભેડે કે લે.
હે, ફટાકડા, બીજું?
ફટાકડા બીજું કઈ નહીં.
ફટા બીજું કંઈ નહીં. તારે શું લેવાનું છે? હા,
એ ઉપર અહીંયા તને હું લેવાનું તે કે કપડા,
તારે શું લેવાનું છે? કપલા, બીજું?
ટોપી, ચશ્મા.
ટોપી, ચશ્મા.
અમને લીધા તો બે ચશ્મા.
હે,
મને લીધા બે ચશ્મા.
બે ચશ્મા લેવાના છે.
મને લીધા તે
લીધા છે? હવે લેવાનું છે?
નહીં. જોવા
કેટલે કેટલા લેવાનું છે
કોને?
તારે?
મને તે
છે તો શું લેવાનું? લેવાનું શું છે?
ફટાકડા એકલા.
ખાલી ફટાકડા.
હા, આટલા બધા હો, એટલા.
કેટલા? એટલા બધા ફટાકડા?
હા,
ફટાકડાની તો હજી વાર છે આપણે,
હજી ફટાકડા લેવાના તે.
ફટાકડાની વાર છે હજી.
બંધો કરી લઈ દે તો મને મને વાળો હો, વાળો ઓલા ફટાકડા.
હમ ફટાકડા, બંદૂકડી.
નહીં નહીં નહીં, મેં એકલા વાર છે ને તે હું બંધો
તો હે
ફટાકડા ફટાકડા
ફટા
અરે બે આવી ગઈ, આ ગઈ આમ તો
કેવું છે? બીડી બમ કોને ફોડતો ફાવે?
મને પૂતે પપ્પા બટાઈ પૂતે એ ખાલી ફૂલ પૂતે.
એવું છે. તમને ગોઠેવા લઈ જાઓ.
હાલી છો.
અમારા ભાણા છે ને બહુ શરારત બહુ કરે છે. જો બહુ કવરાવાની
હે, આ જોઉં.
જો ને સારા લાગે. જો દુકાન હવે આપણે આપીને જશે. હા એમ
આ પાછું કોટી વાળું ને કાળી છે ને એવું છે.
iPhone fifteen Pro Max.
કેવું
iPhone fifteen Pro Max.
એવું છે. તો ભાઈ બ્લો બનાવી રહ્યો બ્લોગમાં જોતા રહો.
હવે
નેટ પાસે આવ્યું છે પણ હવે
કયા ફટાકડા લેવા જવાનું છે?
તને તારે ફટાકડા જ ખાલી લેવાના છે? હે
આ લઈ જાય ને કામ નીકળ.
કોટી વાળું
હે તો કવરાવાનું નહીં, તો કવરાવાનું નહીં તો બરાબર.
ફટાકડા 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 કામ નીકળ. ફટાકડા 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 ના લઈ દે તને.
તાઈનમાં
ના નીકળ કામ. ફટાકડા ફટાકડા ફટાકડા.
હાલ છે. આ તારા પપ્પાને દેખાડ.
ટી શર્ટ વાળો આવે મસ્ત છે. હું
એટલે કોટી વાળો છે. આમ ઊભી તો રે પણ હરખી તો રે.
ના
એને બટન ન દેવાના આવે પાછું તો.
આમ બટન ન હોય દેવાના, કોટી તો આવે હેઠે પાછી.
તું દે. કોને પણ છે?
હા
કેમ લાગશે?
મા ફોન છે.
હેઠે બટન દીધેલું છે કેમ છે?
હાલ છે. નહીં, હેઠે એવું આવે સિલાઈ, સિલાઈ હેઠે આવે.
હે પાકું રેડી
આઈફોન છે.
આ હાલ
લા અહીંયા શું છે?
રેડી રેડી. હાલો બાબલો હું
એટલે તાર કિંદર ચશ્મા આવી એવી જ છે કિંદર
પસંદ આવ્યું કે એ પેન્ટ આ પેન્ટમાંથી હાલશી? કલર પાસ કરો તો
લા પપ્પા, હા કામ હતી.
છે.
મંચુરિયન ખાઈ લે હું
અચ્છા, મને તું ખાવાનું છે.
તો.
આપણને તો આ આપણને તો આ ગમે ગયું, આપણને તો આ લેવાની છે.
હાલો આપણે જઈએ છીએ. ચા ગોઠે છે, ચા ગોઠે
આપણને તો આ બહુ ગમે.
તો એક લઈ લે.
તને ગમ્યું આ?
ખબર છે.
હાલો તો ભાઈ આપણે ખરીદી કરીને આવ્યા છીએ ને આપણે ભાઈ હેની તમને મજા આવી?
વાહ.
હે
ચાઈના લચવાની ચાઈન
હેનો રસ પીવાની, શેવડીનો રસ પીવાની તમને મજા આવી? તમને ભાઈ હેની મજા આવી?
કાઠાની.
ભાગ ખાવાની. આને ભાગ ખાવાની મજા આવી અને આને શેવડીનો રસ ખાવાની મજા આવી, પીવાની મજા આવી. કેમ છું ને? તો આવો.
આ બે તો પૂછો.
હે
અમને શું પાયું છે?
આ બે તો બાકી લેજો.
હાલો ભાઈ બધાનો આપણે જમી લઈ.
અરે હું બાકી લેજો.
તું બાકી હતો?
આ તો હું હું ના
હેમાં હેમાં તું બાકી હતો?
હાલો તો જમીન મળીએ પાછા,
બટાટામાં
બાકી હતો.
બનાવી રહેજો બ્લોકમાં.
હું બટાટા
હમણાં વળી નરસિંહભાઈ ભાઈ અહીંયા હે તો સારું રહે,
ભૂંગળા બટાટા, ભૂંગળા
તો સાહેબ મળશે.
ભૂંગળા બટેટા બીજું?
ભૂંગળા બટાટા
હા તો ભાઈ ભૂંગળા ને બટેટા એ. હે
ભૂંગળા ને બટાટા
ભાઈ વિક્રમભાઈ ભૂંગળા
તને તને હેની મજા આવી ગઈ?
ખાવાનું મોજ. ચાઈના
હાલો, તો આપણે બપોરા કરી લીધા છે ને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. અમારે આવી ગયા છે દિશુબેન, બંશીબેન. તો હવે જઈએ છીએ આપણે ઘર તરફ. જવું ને ઘરે? તો ઘરે જઈને આપણે આપણી ખરીદી બતાવીશું અને પછી આપણા બ્લોગને વિરામ કરશું. તો ચાલો જઈએ ઘરે.
બાય બાય કીધે, બાય બાય એમ કીધે કીધે.
તો આપણે આવી ગયા છીએ ઘરે ને હવે જઈએ છીએ. આવી તૂટી જાય. હાલો ઘરે. તો હાલો દેખાડી દઈએ તમને કપડાં. કેટલા લાવ્યો હતો? વીસ રૂપિયા વસૂલ કરવાની છે ને.
એ બાય.
એને આ કરવા દે. કઈ તું વાત કરીને કઈ કે કે.
તો આ છે ભાઈ બંશીબેનની ખરીદી. બંશીબેન જુઓ, કેટલામાં આવી ગયા હતા બંશીબેન? આ વિશ્વભાઈના સેન્ડલ કેટલાની કરી સેન્ડલમાં? એકસો ને એકસો ને એંશી. તો ભાઈ જોતા રહેજો અમારો વીડિયો આવો ને આવો. અમારી કરી નાખી છે કેટલા હજારની?
પાંચ હજારની.
હમ તો ભાઈ અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. તો
શેર કરો, શેર કરો.
તો જય માતાજી.